કદાચ કાળા માથાના માનવીને એવો પાવર હોય કે મેલડીથી શું થાય, હે? અને કદાચ કોઈ કાળા માથાનો માનવી મારી મેલડીના નામનો ચોર બને, એ રાતના બાર વાગ્યાનો ટાણો થઈને હવા વેતની નાગણી થઈને મારી નાખું. હવાનો પોર થાય, ચાર કાંધિયા ભેગા થાય, એની નનામી તૈયાર કરે અને મહણની માલપા એની નનામી લાવે અને મારી મેલડી બોલે, પાંચસો મણ લાકડા હોય એ બળીને કોલસો થઈ જાય, પણ મારા તાવા સિવાય તને શરીરે અગ્નિ અડવા દઉં એટલે તો તો હું મેલડી. એ મારી એમ નહીં, એ પાંચસો મણ લાકડા હોય એ તો કદાચ બળીને કોલસો થઈ જાય, પણ મારી મેલડી બોલે કે મરેલું મરદું હોય એના પગના ચૂલા કરો અને એની માથે તાવો કરો અને મરેલા મરદા ન બોલાવું એટલે તો તો હું મેલડી નો બરોબર.
હા મેલડી, હા.
એ મારી એ મારી મરેલા મરદા તો મારી હવ કોઈ ધૂણાવે, હે? પણ મારી આ રાહુલ ભુવાએ કદાચ જો તારી ભક્તિ કરી હોય અને મારી એના કદાચ જો અહીંયા સેવકો બેઠા છે, એ મારી કદાચ ભુવા હોય તો ધૂણે, મારી પથિયાર હોય તો ધૂણે, પણ મારો રાહુલ ભુવા કદાચ જો માથે હાથ મૂકે અને મારી સિકોતર બોલે કે કદાચ વન વગડે ભૂલા પડો અને મને સિકોતર મેળીને યાદ કરો, એટલે આવીને કદાચ જો ખમકારો ન કરું એટલે તો તો ઈ ગોખલે માતા નો પૂજા.
હા મેલડી, હા. પણ મેલડી મેલાના ભોગવે અને મેલડી મેલાના ખાય, એ જના ઘરે બસે માં મેલડી, એનો વાર ના વાકો થાય.
કે વસ્તી મજા કે પેલા છોકરીઓ ચરોતરની મેલડી માતા શું ભાઈ? કે આજના દાડે મજા કહું છું. શું કહું તો મજા કહું છું તો વાતા મારા છે ને વાતે આવી છું લે માતા હું. શું કહું કે સ્વીટુ કે શરૂઆત એકથી કરું કે ચારે બાજુ ભેગા કરીને જો બંધ રાખી ના બેહાડું તો મારું મેલડી માતાનું વેન છે. શું કહું કે જગતમાં હોંભળવા વાળી હું માતા નહીં લ્યા, હોંભળી બેતી નહીં, પણ હોંભળતાની હંગતે તો ચોટું નહીં તો જગતમાં હું મેલડી માતા મટી જાઉં.
જય જય જય
એટલે મારા મેલડીના ઇતિહાસ જોવા હોય તો મારા પોઈચામાં જાવ એટલે તમને ખબર પડે હું મેલડી માતા શું લ્યા.
બાપો.
એટલે સામે જે જે પડે તો જીવ ના લઈ લો તો તો મેલડી માતા નહીં લ્યા.
જય જય.
એ લખો બકો મારું મન મેલડી ગમતું નહીં, બાર પર બારોબાર કે જીવ ના લઉં તો જગતમાં મેલડી માતા નહીં. શું કહું કે પિંકી બંધ ભાઈને ધૂનતી નહીં, બંધ ભાઈને બોલવા વાળી માતા નહીં લ્યા. અગો બોલી દીધો મારામાં ડાપણ કરે તો ભડકે ના બારું તો મેલડી માતા મટી જાઉં લ્યા.
બાપો બાપો,
કે ખબર પડે હું મેલડી માતા આઈ લ્યા. કે એક વાર છોડું, બે વાર છોડું, જગતમાં છોડવા વાળી નહીં લ્યા. હું હું કહું કે ભલે કદાચ ગમે એવી ગાડી હોય પણ ગાડી પકીઓરા લઈ લીધા છે, જગતમાં મેલડી માતા શું લ્યા? ભૂવો નાનો છે, હું મેલડી માતા નહીં લ્યા.
હાચું મારી હાચું.
કે હું કોઈને નડતી નહીં લ્યા, મને મેલડી કોઈ નડતા નહીં લ્યા. હું કોઈને આડી આવતી નહીં, કે જગતમાં મને કોઈ આડા આવતા નહીં લ્યા.
હલો
શું કહું કે જગતમાં કદાચ મને યાદ કરો પણ ઘેરથી પણ નેહરની મેલીન જો કદાચ તો તમારું ઘર તારવા ના આવું તો હું મેલડી માતા નહીં લ્યા.
બાપો.
શું કહું કે જગતમાં કોઈને આડું આવતી નહીં, આડું બોલતી નહીં, આડું સાંભળવા વાળી હું માતા નહીં લ્યા.
હાચું મારી હાચું.
શું કહું કે હલ્દી પિંકી કે પાઘડી લાયા છે, પાઘડી ક્યારે પહેરે? જગતમાં મેલડી માતા શું લ્યા.
જય જય.
કે હોંભળું નહીં તો મેલડી માતા મટી જાઉં લ્યા.
હલો.
તમને હું ખબર પડે હું મેલડી માતા શું લ્યા.
બાપો બાપો.
કે વિકી એમને માઠકમાં આઠમમાં ત્રણસો માણસો ભેગા નહીં કરતી લ્યા.
દેવી દેવી.
કે જગતમાં મારી સામે આવે ને પૂછવા દઉં કે તને હું તકલીફ છે તો મેલડી માતા નહીં લ્યા.
બાપો બાપો.
કે જગતમાં કોઈ દાડો કોઈને પૂછવા દીધું નહીં કે તારી તકલીફ હું, પણ તકલીફ હું સામેથી ના કહું તો મેલડી માતા મટી જાઉં લ્યા. કે સભાની જઈ ભાઈ કે સ્વીટુ મારી એની એ ધીજ, મારી એની એ વાત, મારું એનું એ ચોઘડિયું, જે બોલી એમાં આગુ પાછું નહીં લ્યા.
જય હો.
એડવાન્સમાં બોલી હતી, આ ઘર આવતા પહેલા બોલી હતી, લ્યા ગોગો આવે છે લ્યા, જોજો. હું કહું આગળ કોડિયાનું ડેરું, આગળ ગોગો આવે તો માનજો જગતમાં હું મેલડી માતા આવી લ્યા, વગર ધીજે વાત કરવા વાળી હું નહીં લ્યા. હું કહું સભાની જય ભાઈ. પંજા ફરી મારી એની એ ધીજ, મારો એનો એ આંકડો આઠ, જગતમાં હઠીલીનું વેન છે લ્યા. જો આગી પાછી થવા તો જગતમાં મેલડી માતા નહીં લ્યા. શું કહું? હે રોમ, હે પ્રભુ, કે કાળિયા ઠાકરે કે જ્યોતિ, કાળિયા ઠાકરે નરસિંહ મહેતાના કુંવરબાઈનું મામેરું કર્યું હતું કે કદાચ એ કે હવે એકને નહીં પણ દસને ભરવા ગઈશું મામેરા. કે ગજવામાં રૂપિયા હોય તો હવ કોઈ મામેરું કરે, પણ વગર રૂપિયા તો મેલડી માતા કરવા આવું લ્યા. તમને એવું ખબર પડે જગતમાં વાઘરિયા વંશની મેલડી માતા આવી લ્યા.
બાપુ બાપુ.
વગર પૈસે મારી.
તો ભુવાજી મજા કહું છું કે કદાચ ભલે કદાચ ભુવાની ઉંમર નોની હશે, પણ ભુવાના ગુરુ કહેવા વાળા બધા મોટા છે. જગતમાં મેલડી માતા શું
હાચું હાચું મારી તમને
આગી પાછી થતી નહીં લ્યા.
બાપુ બાપુ.
જગતમાં આગી પાછું થવું તો જગતમાં કોઈ દાડો કરવો કાંટો ના વાગવા દઉં લ્યા. જગતમાં હું મેલડીનું વેણ લ્યા.
જય હો, જય હો.
કે હાર્દિક એડવાન્સ બોલી હતી કે ચાર કરું છું, ત્રીજી કરી લીધી છે.
વાહ મેલડી વાહ.
શું કહું કે ગજવામાં હોય તો હવ કોઈ કરે, તો વગર પૈસા કરું તો મેલડી માતા કરું લ્યા.
વગર પૈસે મારી.
શું કહું લ્યા?
તારા પગલેથી જ ચાલુ થશે મારી.
તો મારી વાત ને મારી વસ્તુ મારી ધીજ અંગાતે લઈને આવું, હાથ એટલે હાથ જ લાવું.
હાથ જ આવ્યું મારી, કોઈ નથી ખબર.
શું કહું? તમને ખબર પડે તો મેલડી માતા આવી જી કે હેતલ ભલે કદાચ દુનિયા એવું કહેતી હોય કે આનું કઈ નહીં થાય, પણ હું લ્યા મેલડી માતા શું, ડાયાના ગોળમ ગોળા ડાયો કેમનો કરું, મેલડી માતા શું હું લ્યા.
સો ટકા મારી.
કે આજે જેના વાતા છે જગાએ બિહાડી મૂક્યો છે લે મેં. શું કહું કે જેના વાતા નહીં એ જગાએ બિહાડીને મેલ્યો છે.
આમાં સો ટકા.
તો ભલે તમે દસ વર્ષ ભરો, ગમે ત્યાં પંદર વર્ષ ભરો, હું મેલડી માતા શું લ્યા. હું બોલું એ મારી વિદ્યા. જગતમાં વાળન તારણ મને મેલડી ગમતું નહીં, વિદ્યાઓ મને મેલડી ગમતી નહીં લ્યા. હું બોલું એ મારી વિદ્યા. શું કહું કે જગતમાં ચૂસવા વાળી લીંબુ ચૂસવા વાળી હું માતા નહીં લ્યા. શું કહું કે જગતમાં કોઈ દાડો મૂળા બાંધ્યા નહીં, મૂળા બાંધવા દેતી નહીં, પણ વધારે કહેતી નહીં લ્યા મારા સેવકો.
જય હો, જય હો.
તો કોઈ કદાચ ગમે એ આવે ગમે એ કે મારું દેવ છે ને મારું આ છે, પણ કદાચ ભગવાનના ઘેર ઊંધી કદાચ દેવના કદાચ ખમ્મા કહીને ઊભું રાખીને જો બારોબાર કદાચ આધાર કાર્ડમાંથી નામ ના કાઢી નાખું તો મેલડી માતા નહીં.
એટલે વિદ્યા વાળાઓને ખાવા બેઠી સુલ્યા, તે જગતમાં હડકઈ સુલ્યા, હડકઈ મેલડી સુલ્યા હું. એ રોમ, એ પ્રભુ.
મારી નાગના કૈડા મારી હાડા ત્રણ દાડા જીવે હો બાપ. હે, પણ આ તો મારી રાહુલ ભુવાની ડસિયલ કાળી નાગણી કહેવાય બાબા. પણ મારા રાહુલ ભુવા કદાચ જગતની માલપા ભલામણ એકવાર મારું નામ લઈને ભુવાપણી કરવા કદાચ નીકળી પડો, હે, અને કદાચ કામરૂ દેશ જેવા કદાચ જો મેલા મહાણ આવે અને રાહુલ ભુવા કદાચ મારું નામ લઈ અને હાથની માલપા ઘઉંના દાણા લેજે અને વાદીના કહી દે પેલો ઘા ઈનો અને બીજો ઘા તું કર, જો વાદીના પાળિયા નો કરી દઉં તો તો મને શિકોતર મેળવીને તાજબ નો ખોટો બાપ. એ આઈ એમ મેલડી વાળા સીએમા મેલડીના દીવાના. એ આઈ એમ મેલડી વાળા સીએમા મેલડીના દીવાના. એ રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય. એ આઈ એમ શિકોતર વાળા રે માં શિકોતર ના દીવાના.
એ દરિયો વાલો રે મને દરિયો વાલો,
એ આજ તો દાડો માતાજીને રમવા દ્યો મોજમાં.
દરિયો વાલો રે મને દરિયો વાલો, રે એ દરિયો વાલો રે મને દરિયો વાલો, સિકોતર માતને દરિયો.
એ બધાના હાથ ઊંચા તાલમાં તાલી મારી વાણવટીએ હાથ આપ્યો હોય તો બાપ.
એ લીલા ને રે માના પીલા ને દરિયાની દેવતા લીલા ને એ વાણ તારો રે મારી વાણ તારો, દરિયાની દેવી તમે વાણ તારો માં. એ તારી કેલી ગુજરાત તારી રઢિયાળી રાત, તારી કેલી ગુજરાત તારી રઢિયાળી રાત, તું તો ગગના કાગર ગરજતી હતી, મીઠડા મેરા મનને મારનારી. એ વાણીઓ રૂવે રે મારી વાણીઓ રૂવે, પેલા દરિયામાં મારી વાણીઓ રૂવે માં.
એ મારી તારા એ ઘોડા ગારા વાગે, એ મારી તારા એ ઘોડા ગારા વાગે, એ ભૂત પિતાચન ડાકણ ભાગે, એ ભૂત પિતાચન ડાકણ ભાગે. જય શિકોતર.
એ કૌશિક, શું કરું મારી માતા રાજી થઈ? શું કહું, શું કરું મારી માતા રાજી થાય? હજી એટલે બે જગ્યા જોવાની બાકી છે, પણ જ્યાં ત્રીજી જગ્યાએ સિક્કો ના મારું તો મારું મેલડી માતાનું વેન છે લ્યા. બોલો સભાની જઈ લે. એટલે કૌશિક, તમે કોણ મને ખબર પડે? હું મેલડી માતા નહીં લ્યા, દારૂડિયા મલકની માતા શું લ્યા?
બાપો બાપો,
કહું તો સભાની જય ભાઈ.
જય જય.
એવા બોકડા લેવા વાળી શું લ્યા? કે અહીંયા ચોખ્ખી થઈને બેહીશું લ્યા. શું કહું તો ચોખ્ખી થઈને અહીં બેહીશું તો બોકડા લેવા વાળી શું ભાઈ? સભાની જય ભાઈ. એ રોમ, એ પ્રભુ, પંજાબી એની વાત આવીને પડી છે. મને બે જગ્યા નહીં ગમતી, ત્રીજી જગ્યાએ સિક્કો મારો તો માથે જગતમાં મેલડી માતા આવી લ્યા. શું કહું, વધારે કોઈ કહેતી નહીં, બંગલાની વાત કહેતી નહીં.
બાપો,
સીમા મનોમન હસી લો, મનોમન મલકાઈ જાઓ.
જય.
ફ્લેટની વાત લઈને આવું છું. શું કહું તો જગતમાં મારું મેલડી માતાનું વેન છે લ્યા. હે રોમ, હે પ્રભુ, એટલે તમે કોણ મને ખબર પડે એવું માતા નહીં લ્યા. શું કહું, એવા કદાચ એવા કદાચ દેવજોડ તમે નહીં આવતા તો કોણ ખબર પડે કોણ રસ્તો કાઢે લ્યા. શું કહું, એ રોમ
જય જય.
કે સ્વીટુ અગો બોલી હતી, સાત વર્ષથી બોલતી આવીશું. જે દાડે મારી વાત આવે એ દાડે હંગાતે પલોઠીએ વાત કહેવા દઈશ. બાકી જગતમાં આજે સારું થશે ને કાલે સારું નહીં થવા દઉં, ભેગા નહીં બેહવા દઉં. જગતમાં મેલડી માતા સુલ્યા, ઝેરીલી સુલ્યા કે ગમે કદાચ ગમે એને એવું કહી છે કે તારી મેલડીનું જોઈ લેતા જગતમાં મેલડી માતા સુલ્યા, વાગડિયા વંશની સુલ્યા, કે બાકી કોઈને રાખતી નહીં, ભુવાના બાપની હગ્યું માતા નહીં લ્યા.
મારી.
સભાની જય ભાઈ. એ કદાચ ભુવાએ મને દૂધ પીન મોટી નહીં કરી ભુવાજી, શું કહું કે મને દૂધ પીન મોટી કરવા કોઈ આવ્યું નહીં લ્યા.
સાચું.
જગતમાં મેલડી માતા શું ભાઈ, કે તમારા બાપની કદાચ નોકરાની નહીં લ્યા કે તમે કોણ એમ. શું કહું લ્યા કે વસ્તી મજા પણ છોડો મજા. અગોવાએ કીધું તું, હજી એ કહું છું, જે દાડે મારી વાત પડે એ દાડે વાત.
આમાં.
બાકી તમને એમ હતું કે થઈ જશે, પણ હું એ મેલડી માતા શું લે એડવાન્સમાં બોલું છું.
મારી.
અને અગોથી ત્રણ વર્ષ પહેલાંનું કીધું હતું કે મેર નહીં પડવા દઉં, રાગ નહીં પડવા દઉં. તમને હું ખબર પડું મેલડી માતા આવી લ્યા. હે રોમ, હે પ્રભુ, હજી એ કહું છું લ્યા કે આવે એ મારા, ના આવે એ મારા, કે જગતમાં બદલાની ભાવના વાળી માતા નહીં લ્યા.
આમાં.
પણ કદાચ કોઈ બોલીને જતું રહે જગતમાં કદાચ હડકવા જન ઉપડું નહીં તો મને મેલડી માતાને ઝેર ચડે છે ભાઈ.
હાચુ હાચુ માં.
શું કહું કે આજનો દાડો હારો, આજનો દાડો હોનાનો, તો મજા સિવાયની વાત નહીં કે મારી જેટલી વસ્તી બેઠી બધી વસ્તીને ખમ્મા કહેતી નહીં જલ્દી, પણ આજે ખમ્મા કહું છું કે ખમ્મા કહું તમને બધાને ખબર પડે તો માતાએ માતાએ ખમ્મા કીધું. શું કહું, હે રોમ, હે પ્રભુ, કે હર્ષદ એવા લંડન સરકારના નિયમો બદલ્યા, ભારતના તો બદલ્યા છે. અને એડવાન્સમાં બોલી હતી અમેરિકાની સરકાર બદલી કાઢી, મેલડી માતા આવી લ્યા.
બાપો બાપો.
મારા દેશ વિદેશમાં તું કે એમાં ચો પાછું હોય માં કશું.
કે એડવાન્સમાં બોલી હતી કે જો બદલી ના કાઢું તો હું મેલડી માતા નહીં.
મારી.
હે રોમ, સિક્કો મારે પછી બોલવાની મારી આદત છે લે. શું કહું,
જય.
પણ જે આગોવા બોલી હતી હજી એ કહું છું, પણ જો ગ્રીન કાર્ડનો સિક્કો મારી ના મોકલું તો હું મેલડી માતા નહીં. શું કહું કે સભાની જઈ ભાઈ,
તારી જયો માં.
તો ભલે કદાચ પાંચ પાંચ વર્ષનું વેટિંગ ચાલતું હોય. શું કહું, કોઈ કહેતી નહીં, ચાય કહેતી નહીં, તમે કોણ મને ખબર પડે હું મેલડી માતા નહીં લ્યા. પણ જો કદાચ ગાડો કેમનો ઘટાડું છું માતા જાનું લ્યા
આમાં.
કે વસ્તી બાર મહિને બાર ઘર હલનારી છું ને બાર ઘરે કંકુ પગલા કરનારી છું.
પણ જગતમાં બચ્ચાના બાપડા કોઈને રહેવા દીધા નહીં, કોઈને રહેવા દઉં નહીં.
સાચું.
શું કહું કે હંસા ભલે કદાચ દુનિયાના ડોક્ટર એવું કહેતા હોય કે પિતાશય કાઢી નાખ્યું હોય ત્યારે હું બોલી હતી મેલડી માતા, જો ભગવાનના ઘેરથી લઈને પિતાશય હું ના નાખું તો મેલડી માતા મટી જઉં લ્યા. તો આજે કશું ખાધા વગર તને રહેવા દીધી નહીં. શું કહું, હું બોલું એ મારી વિદ્યા લ્યા. શું કહું કે સભાની જય ભાઈ. હે રોમ, એ
એક મેલડી એવી માતા છે.
એ જાગર, એ જાગર મજા કહું છું. એ દાડે બોલી હતી કે નાના મીના ખમ્મા, હું એ મેલડી માતા છું લ્યા.
જય હો.
બાપો બાપો જયતા તારી.
મને કોણ ખબર પડે હું મેલડી માતા નહીં લ્યા. સભાની જય ભાઈ.
માણા માણાનો હગું, મારી દેવ દેવનો હગું. પણ મારી આજ તારી તિથિ છે, તારો અવસર છે ને મારી.
દીકરા
દેહો
બધા કહેતી નહીં, ભલે કદાચ તારા બહેના અમાસના પૂનમના હોય, પણ મહિનાના ચાર બહેના ના કરો તો મારું મેલડી માતા નામ નહીં લ્યા. એ જાગર હોબળજે લ્યા. સભાની જય ભાઈ. શું કહું કે તારા અમાસના પૂનમના તારા બહેના હશે, પણ મહિનાના ચાર બહેના ના કરો તો મેલડી માતા નહીં.
બસ બાપો,
તો સભાની જય ભાઈ.
મારી આજ હરખ છે ને મારી, એટલે મારી આમ જો મૂંગું રહેવાની ઈચ્છા નથી થતી. કારણ કે ઘરે તો મારી બોલાય એવું છે ને મારી, એટલે અહીંયા બોલવી છે. પણ મારી આ તારા ગ્રુપ માટે થઈને મારી એક નાની એવી મારી આમ જો શબ્દ કેવો છે મારી, આ જેને લાગી જાહે ને મારીનો ભાવ તરી જશે હો બાપ.
આની પણ કામ આવી જાય.
ભુવાજીની ઉંમર બહુ નાની છે, પણ ભલામણ કહેવતની માલપા કીધું છે ને કે રાફડા કોઈ દી હુના નો હોય, મઠ છે ને ભલામણ કોઈ દી ખાલી ન હોય. એ ઈ મઠની માલપા જોજો, કોકની મઠની માલપા માતાજીની કદાચ જો મૂર્તિ મૂકી હશે, કોકના મઠની માલપા માતાજીના શ્રીફળ મૂક્યા હશે, કોકના મઠની માલપા માતાજીના નામના ત્રિશૂળ મૂક્યા હશે. પણ મારી આ તારું ગ્રુપ છે ને મારી આમ જો ગાંડું ઘેલું મારી શિકોતર, આમ જો જેટલું મારી તને મોર નથી કરતા મારી એટલો તારા ભુવાના મોર કરીને હાલે છે હો. કારણ કે મારી તારા ગ્રુપ વાળાએ આજ સુધી તને જોઈ નથી, તને ભાળી નથી, પણ રાહુલ ભુવાના કદાચ કહેવાય પગની માલપા કદાચ એના જમણા અંગૂઠે કદાચ જો હાથ મૂકે ને મારી એની માલપા એ ખોળિયામાં મારી શિકોતર મેલડી તું ભળે છે.
અને મારી અત્યારે તે આવી લાજ રાખી છે ને મારી એવી લાજ કાયમના માટે રાખજે. અને જગતની માલપા મારી આમ જો એક જ શબ્દ એ કેવો છે કે મારી આ તારું ગ્રુપ છે ને એની માલપા કોઈને વિખોટા ન પડવા દેતી, મારી એની માલપા હંપ રાખજે, કોઈ દી મારી છૂટા ન પડવા દેતી મારી. અને કદાચ એ રાહુલ ભુવા કદાચ આઠમના દાડે માતાને જમાડતા છે, તેથી રાહુલ ભુવા શું કહેતા હશે કે મારી કદાચ દુઃખ દેવું હોય તો મારી મને દેજે. હે, આ રાહુલ ભુવા એની દેવીના શું કહેતા હોય? એ મારી દુઃખ દેવું હોય તો મને દેજે, પણ જોજે આ મારું ગ્રુપ નથી, મારી મારો પોતાનો પરિવાર છે, મારી એની માલપા કોઈ દી કોઈને દુઃખ ન દેતી મારા બાપા. અને મારી કદાચ કાલ સવારે મને ખબર પડશે ને, મારા રાહુલ ભુવો રાતે બાર વાગે મારી સિકોતર મેલડીનો દરવાજો ખોલીને એટલું કહે કે મારી કાલ સવારે મને ખબર પડશે ને કે મારા ગ્રુપની માલપા કોઈના દુઃખના દાડા આયા, તેથી મારી મને એમ લાગશે કે મારી ભક્તિની માલપા ખોટ પડી ગઈ છે મારા બાપા. અને એ સિકોતર મારી મેલડી બોલે કે મારા રાહુલ ભુવા, આ તારા જેટલા ગ્રુપ વાળા છે ને એને કદાચ મારી બાજુમાં બેહાડ અને વિધાતાને જો બોલાવું અને યમરાજાને બોલાવું અને મારી સિકોતર મારી મેલડીની રજા સિવાય કદાચ જો કોઈના ઘરે યમરાજાને ઊભા રવા દઉં એટલે તો તો મને સિકોતર મેલડીને તાજબ ન કરે.
કે વસ્તી મજા કે કદાચ બાર મહિનાની કે મારી મહાસુદ આઠમની કે વસ્તી રાહ જોઈને બેઠી હોય, સેવકો રાહ જોઈને બેઠા હોય. શું કહું કે પિન્ટુ કે નજર ગમે આ હોય ગમનો બધે છે લ્યા. શું કહું કે જોઈને ખબર પડે હું મેલડી માતા નહીં લ્યા.
ધ્યાન રાખે છે માં.
શું કહું કે પિન્ટુ દાડો ઉગે એમ વધાર્યું છે, કોઈ દાડો ઘટતું રહેવા દીધું નહીં. કે મારું એક નહીં મારા બધા સેવકોને દાડો ઉગે એમ વધારો કર્યો છે.
બસ તું જોડે જ રહેજે માં.
હજી કદાચ વરસ આવે, હજી કદાચ વધારો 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 કરું છું લ્યા.
તો તમને હું ખબર પડે લ્યા કે આ માતા આવી લ્યા, કે મારા વધારે કોઈ કેવું નહીં કે વિક્કી કે આજથી ત્રણ વર્ષ પાછળ જતા રહો કે પેલો વિક્કી છે ને પેલો હાર્દિક છે. શું કહું કે આજે કદાચ જગતમાં નોમ રાખ્યું છે લ્યા, દુનિયામાં હું ખબર પડે લ્યા જો સાયન્સ સિટીની માતા આવી લ્યા. હે રોમ, હે પ્રભુ,
બાપો બાપો.
કે વિક્કી કે તારા ઘરે પહેલી વાર જ્યારે પગ મૂકે ત્યારે હું માતા બોલી હતી અને એડવાન્સમાં બોલી હતી ઘર આલું છું. ત્રણ મહિનામાં ઘર આલ્યું ત્યારે બોલી હતી કે જે દાડે જો કદાચ કે માતા બેહાડવા આવું એ દાડે તો તારું ગીરધર જોવા ના ચડો તો જગતમાં મેલડી માતા નહીં. શું કહું,
હાચું.
જે જે બોલી જેટલું જેટલું બોલી એટલું એટલું કરતી આવીશું લ્યા, કે જગતમાં કોઈ દાડો પાછી પાણી કરવાનું ગઈ નહીં લ્યા. શું કહું, હજી કદાચ દાડો ઉગે તો કંઈક સારું કરું છું. શું કહું, તો દાડો ઉગે કંઈક સારું કે બિહારી બધી એ વસ્તી મારી છે. શું કહું, બધી એ વસ્તી મારી છે. હે રોમ, હે પ્રભુ, કે જય, તો મજા કહું છું કે દીકરા વધારે કોઈ કહેતી નહીં, ખીચડી ગેસ પર મેલે તો એક કલાક તો લાગે. શું કહું, અગો બોલી હતી સૂકા જોડે લીલું બડે.
હાચું.
કે હજી એ કહું છું કોઈ દાડો કે તમારા ભાઈઓમાં કોઈ દાડો અંકશ નહીં પડવા દો, મારું મેલડી માતાનું વેણ છે. એ રોમ, હે પ્રભુ, કે જગતમાં જેને કદાચ મારો લમનો રાખ્યો હોય, જગતમાં કોઈ જગાએ દુબળા બચારા બાપડા રહેવા દો તો જગતમાં હું મેલડી માતા નહીં લ્યા. કે વસ્તી મજા, પંચવાળો મજા, કે જેટલું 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 કહેતી આવીશું કે મારી વાતમાં રહેજો, મારી એમાં રહેજો લ્યા, મારી કલમે રહેજો, જગતમાં કોઈ દાડો એમની આંચ નહીં આવવા દો. શું કહું કે રવિ, કે દીકરા મજા કહું છું, શું કહું કે મારી વાત ને મારી વસ્તુ જગતમાં ના બદલાય. ભલે કદાચ દુનિયા બદલાતી હશે, વસ્તુ બદલાતી હશે, ઘરના વચનો બદલાતા હશે, હું મેલડી માતા ગેલાઈ બોલી હતી ને આજે એ જ કહું છું કે દુનિયા આશા રાખતી હશે ગુલાબી નોટોના, પણ હું મેલડી માતા એવું કહું લ્યા કે લીલી નોટો, લીલી નોટો, લીલી નોટો જ. શું કહું કે બોલ્યું એમાં આગુ પાછું નહીં લ્યા. હે રોમ, હે પ્રભુ, સભાની જય ભાઈ, પંચવાળો મજા, સભાવાળો મજા. હે રોમ, કે સ્વીટુ ત્યારે બોલી હતી તૈયારી કરો, આજે કહું છું તૈયારી કરો. તૈયારીનું પહેલું પગથિયું માતા ચડી ગઈ. શું કહું, પહેલું પગથિયું માતા ચડી ગઈ. જે દાડે મારો સિક્કો ઉઘાડો પાડું એ દાડે વાત. શું કહું, બાકી મજા મજા મજા. હે રોમ, હે પ્રભુ, એ મારા બધા સેવકોનો મજા ભાઈ.
કે જાગર મજા
જય.
કે બધી વસ્તીને કહેતી આવું છું લ્યા કે ખાધું ખૂટશે નહીં, વાપર્યું હેડશે નહીં, એટલે મેલડી માતા આટલી આશી આલતી જાઉં છું ભાઈ. શું કહું કે દીકરી લગન આવે છે, શું કહું કે દુનિયામાં કદાચ ગમે એના લગ્નો આવ્યા હોય, ભલે કદાચ પાડોશીઓ દુશ્મનો થયા હોય, પણ એ જગ્યાએ મેલડી આવીને ઊભી થઈ હોય, એવા લગ્નમાં કોઈ દાડો ચહેકા આવવા દીધા નહીં. શું કહું, ભલે કદાચ સત્તર અઢાર જણ હોય, પણ સત્તર અઢાર જણા ગાયબ કરેલા છે લ્યા. એની એ મેલડી માતા શું ભાઈ? પણ જો મને કંકોત્રી આવી ગઈ હોય, મને આમંત્રણ પત્રિકા આવી હોય, જગતમાં કોઈ દાડો કોઈ જગ્યાએ તકલીફ પડવા દઉં તો મેલડી માતાની દીકરી. શું કહું કે વસ્તી વધારે કોઈ કહેવું નહીં લ્યા કે આજે કોઈ આવે ની ગરજી આવે, પણ કદાચ દીકરીનું જોતી હોય પણ ગરજ નહીં, પણ કદાચ ખાલી એક જ કે આ મારી માં, તો મારી માછી કઈ છોકરી થઈને આવતી હોય તો જગતમાં કોઈ દાડો દીકરી કે જો દિલમાં દિલમાં કદાચ કોઈ દાડો દુઃખ ઉપડે જગતમાં મેલડીને યાદ કરજે. જો કદાચ ઊભી ના રહું તો મેલડી માતા નહીં. હે રોમ, હે પ્રભુ, કે જે દાડે ચૂડેલ માતા બેહાડી એ દાડાથી મજા કીધું છે, દાડાથી ખમ્મા કીધું છે, એ દાડાથી આજનો દાડો ખમ્મા ખમ્મા ખમ્મા, ખમ્મામાં કોઈ દાડો ખાજ નહીં પડ્યો. મેલડી માતા કહું છું કે વસ્તી મજા, પંચવાળો મજા. હે રોમ.
અને મેલડી એક એવી માતા છે.
સાંભળજો ઘડીક બે મિનિટ ભાઈ.